મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. આજના વિડીયોમાં કંઈક એવી માહિતી છે, એવી એક્સક્લુઝિવ જાણકારી છે જે સમજવી, જે જાણવી તમારા માટે જરૂરી છે. રાજુલાને લઈને હવે એવી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અંબરીશ ડેર એવી એટલા એક્ટિવ થઈ ગયા છે કે જેની સીધી અસર સત્યાવીસમાં hira solankiને પડી શકે છે. કેવી રીતે શું પ્લાન થઈ રહ્યો છે, અંદરખાને શું ચર્ચા ચાલી રહી છે, અંદરખાને શું એક્ટિવિટી થઈ રહી છે, રસપ્રદ માહિતી છે, તમને જાણવાની મજા આવશે. અને એ પહેલાં તમને કહી દઉં કે તમે નિષ્કર્ષ જોઈ રહ્યા છો, મારું નામ નિશિત રાજ્યગુરુ છે. રાજુલા વિધાનસભા એક એવી વિધાનસભા સીટ છે જેની પર સૌની નજર ત્યારથી થઈ જ્યારે બે હજાર સત્તરમાં અંબરીશ ડેરે hira solankiને માત આપી. એ બાદ બે હજાર બાવીસમાં બધાને લાગતું હતું કે કદાચ ફરી અંબરીશ ડેરનો મેળ બેસી જશે, પરંતુ પાતળી સરસાઈથી hira solanki ફરી ત્યાંથી જીત્યા. આ બધાની વચ્ચે સમય એવો આવ્યો કે અંબરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા અને જે સામ સામે વેરી હતા અથવા તો રાજકીય દુશ્મનાવટ હતી, સામ સામે લડ્યા હતા, અંબરીશ ડેરે હરાવ્યા હતા અને પછી હીરાભાઈએ અંબરીશ ડેરને પાછા હરાવ્યા. એ પછી સીન એવો થયો કે ભાજપમાં આવી ગયા અને બંને એક જ પક્ષ માટે કામ કરવાની શરૂઆત થઈ. એક તરફ અંબરીશ ડેર પોતાનો પોતાની વ્યવસ્થાઓ કરી રહ્યા હતા, પોતાની જગ્યા બનાવી રહ્યા છે, બીજી તરફ hira solanki તો ધારાસભ્ય છે. એની વચ્ચે મહુવામાં એક એવો કાંડ થયો જેનાથી ફરી એ ચર્ચા શરૂ થઈ કે શું hira solanki અથવા તો જે તજવીજ કરી નવનીત બાલધિયાને જે ન્યાય અપાવ્યો, શું એ બધાની પાછળ કનેક્શન અંબરીશ ડેર છે? આવો સવાલ એટલા માટે થયો કે બે હજાર સત્તરમાં જયરાજ આહિરના પિતા માયાભાઈ આહિર કલાકારે અંબરીશ ડેર માટે ત્યાં પ્રચાર કર્યો હતો અને બંને પરિવાર બંને વચ્ચે પારિવારિક સંબંધો છે, એટલે કે અંબરીશ ડેર અને માયાભાઈ. એવી પણ ચર્ચાઓ છે કે માયાભાઈ જ એ વ્યક્તિ હતા જે અંબરીશ ડેરને ભારતીય જનતા પાર્ટીમાં લઈને આવ્યા. હવે આ બધા વચ્ચે, હવે ધ્યાનથી સાંભળજો, આ બધા વચ્ચે થયું કંઈક એવું કે જયરાજ આહિર આ ષડયંત્રમાં લિપ્ત જોવા મળ્યા, એમને જેલ થઈ, અત્યારે જામીન પર મુક્ત છે. અને આ કેસ પત્યો એ તરત જ અંબરીશ ડેર રાજુલામાં સુપર એક્ટિવ થઈ ગયા છે. એ અંબરીશ ડેર જે આખા એક મહિના જે આખો કાંડ ચાલ્યો એમાં એક વખત પણ મીડિયા સમક્ષ આવ્યા નહીં અથવા તો એક વખત પણ પોતાના સોશિયલ મીડિયા પર નિવેદન ન આપ્યું. એની પાછળ પાર્ટી કારણ હોઈ શકે, એની પાછળ બીજા અન્ય કારણ હોઈ શકે, પરંતુ એ બોલ્યા નહીં. હવે એ એટલા બધા કાર્યક્રમો કરી રહ્યા છે, એટલી બધી એટલા બધા એક્ટિવ છે, જેનાથી એ સ્પષ્ટ સાબિત થાય છે કે અંબરીશ ડેર રાજકીય રીતે ખૂબ કુશળ વ્યક્તિ દેખાઈ રહ્યા છે. એની પાછળનું તમને કારણ સમજાવું. અંબરીશ ડેર એ વાત સારી રીતે જાણે છે કે સમાજને હું મનાવી શકીશ અથવા તો સમાજ મારી વાત માનશે, એટલા માટે આખા વિવાદમાં તેઓ બોલ્યા નહીં. એનાથી ફાયદો એ થયો કે પક્ષને પણ સારું લાગ્યું હશે કે આ વિવાદમાં હવે ambarish der નથી કૂદી રહ્યા, એ પણ એમને ફાયદો થઈ ગયો, પક્ષને પણ ફાયદો થઈ ગયો. અને હવે સમાજની બેઠકોમાં જઈ જઈને લોકોને સમાજ એકત્ર કેવી રીતે રહેશે એની પણ વાત કરી રહ્યા છે અને કેટલીક એવી વાત કરી રહ્યા છે જેમાં તેઓ યુવાઓને ફોન બંધ રાખી એટલે કે રેકોર્ડ ન કરવાની સલાહ આપે છે અને એ વાત શેર કરે છે, પોતાની વાત મૂકે છે. આ બધા વચ્ચે હું તમને એક એવો વિડીયો પહેલાં દેખાડું, જે તમે વિડીયો જુઓ, પહેલાં સાંભળો, એ કોનો વિડીયો છે એ પણ હું તમને કહીશ, એ વિડીયોમાં શું દેખાઈ રહ્યું છે એ પણ તમને સમજાવીશ ને એનો મતલબ શું છે. પહેલાં આ રીલ જુઓ, આ આ વિડીયો જુઓ.
બીજાની નથી ખબર, હું તો બહુ કારીગરનો દીકરો છું, આખા સમાજને ખબર છે. એમનેમ બાથીએ, એમનેમ બગાડીએ, એમનેમ પગમાં કવાડા મારીએ એવા ગાંડા તો છીએ જ નહીં. એટલે તમે બધા હપીને રહેજો. જે હાલે છે એ ખૂબ સારી રીતે હાલે છે. અને જે લોકો કાવા દાવા કરવા વાળા હોય, અમરીશભાઈ આડી રીતે ફોન કરીને કોઈને હલવાડવા વાળા હોય, આપણને દાજ હોય તો આપણે કાયે સડે તેથી એને મૂકશું નહીં, નહીતર એને દ્વારકાધીશ ભોગે.
આ વિડીયો છે પૂર્વ કોંગ્રેસના નેતા અને હાલમાં ભારતીય જનતા પાર્ટીના નેતા બાબુભાઈ રામ. આ એ બાબુભાઈ રામ છે જે કોંગ્રેસમાં હતા બે હજાર બારમાં, એટલે કે ambarish der જીત્યા એની પહેલા બે હજાર બારમાં તેઓ કોંગ્રેસમાંથી hira solankiની સામે લડ્યા હતા. હવે બાબુરામ અને ambarish der બંને એક જ સ્ટેજ પર છે. જામકામાં આયર સમાજનો એક સામાજિક કાર્યક્રમ હતો, એમાં આ બંને નેતાઓએ આવ્યા અને હવે રાજુલામાં ચર્ચાઓ એવી છે કે આ બંને નેતાઓનું સાથમાં દેખાવું એ ઘણી વાતે ઘણા એંગલથી ઘણા અંદેશા આપે છે. હવે આવું શા માટે એ પણ થોડું બેકગ્રાઉન્ડમાં જઈને તમને સમજાવું. એવા આરોપ અને એવી ચર્ચાઓ છે કે આજ બાબુભાઈ રામે ચૂંટણી ટાણે અંબરીશ ડેરની વિરુદ્ધમાં પ્રચાર કર્યાની ચર્ચાઓ ત્યારે હતી. બે હજાર બાવીસમાં એઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા બાબુભાઈ રામ અને hira solanki જીતે એવા ભરપૂર પ્રયાસ કર્યા ત્યારે જ્યારે ambarish der કોંગ્રેસમાંથી લડી રહ્યા હતા બે હજાર બાવીસમાં. હવે આ બંનેનું સાથે દેખાવવું એ એ વાત સૂચવે છે કે બંને વચ્ચે સામાજિક દ્રષ્ટિકોણથી સમાધાન થઈ ગયું છે, એવું આપણે માની લઈએ. બાબુભાઈ રામ રાજનેતાની સાથોસાથ રાજુલામાં પણ હોલ્ડ ધરાવે છે.
અને ચૂંટણીનો અનુભવ પણ છે અને હવે અંબરીશ ડેરની સાથે જોવા મળી રહ્યા છે. આના બે ત્રણ અર્થ નીકળે, બે ત્રણ આકલન થઈ શકે. સૌથી પહેલું કે હવે અંબરીશ ડેર બધાને જ એકત્ર કરી રહ્યા છે, સામાજિક દ્રષ્ટિએ પણ અને રાજકીય દ્રષ્ટિએ પણ. અને બંનેનું એકત્ર થવું, બંનેનું ભેગા થવું, એટલે કે અંબરીશ ડેર અને બાબુરામ જે એક સમયના વિરોધી હતા અથવા તો વિરોધી હતા એવું કહેવાતું હતું, આપણે એવો દાવો નથી કરતા, પણ બાબુભાઈ રામે અંબરીશ ડેરની વિરુદ્ધમાં પ્રચાર કરેલો એવી ચર્ચાઓ, એવું રાજુલામાં એવી અંદરખાને ચર્ચાઓ ચાલે છે. એવા સંપૂર્ણ પ્રયાસ કર્યા કે hira solanki જીતે અને અંબરીશ ડેર હારે. હવે બંનેનું સાથે જોવા મળવું, એક સ્ટેજ પર જોવા મળવું, એ એ વાતનો ઈશારો છે કે અંબરીશ ડેર બધાને યુનાઇટ કરી રહ્યા છે, ભેગા કરી રહ્યા છે. હવે આની સીધી અસર ક્યાં થશે? એની સીધી અસર થશે hira solanki પર. હીરા સોલંકીએ જે રીતના આખી નવનીત બાલધિયા કેસમાં આગેવાની લીધી, કાર્યવાહી કરી, છેક ગાંધીનગર વાત પહોંચાડી, તાત્કાલિક એસઆઈટીની રચના થઈ, જયરાજ આહિર જેલમાં ગયા. અને એ વાત ભૂલતા નહીં કે જયરાજ આહિર પણ કહી ચૂક્યા છીએ કહી ચૂક્યા છે Gujarat તકના જ ઇન્ટરવ્યૂમાં કે અમે બંને એક જ છીએ, એટલે કે અંબરીશ ડેર અને જયરાજ આહિર અમે બંને ચહેરાઓ છે. પ્રયાસ થઈ રહ્યા છે પોતાની રાજકીય જગ્યા બનાવવામાં. હવે એમાં ટ્રમ્પ કાર્ડ સાબિત થઈ શકે છે અંબરીશ ડેર માટે, એ છે babubhai ram. ભલે સામાજિક કાર્યક્રમમાં તેઓએ હાજરી આપી અને કદાચ કાલ ઉઠીને કહી દે કે એવું કંઈ નહોતું, સમાજનો કાર્યક્રમ હતો એટલે સમાજની રૂહે હું ગયો હતો, સમાધાન કે એવું કંઈ થયું નથી, એવું પણ કદાચ તમને ભવિષ્યમાં સાંભળવા મળે. પરંતુ રાજુલામાં આયર સમાજ અને સાથોસાથ Ambarish Der and team super active થઈ ગઈ છે, જેની સીધી અસર આવનારા સમયમાં hira solanki પર પડશે. અને એવી પણ ચર્ચાઓ છે કે ખૂબ નજીકના સમયમાં અંબરીશ ડેરની આગેવાનીમાં રાજુલામાં એક ભવ્ય કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, જેમાં મોટા નેતાઓને પણ આમંત્રણ આપવામાં આવશે, જેની સીધી આગેવાની અંબરીશ ડેરની હશે, એટલે કે મધ્યમાં અંબરીશ ડેર દેખાશે. આ બધી જ વાતો એ સૂચવે છે કે અંબરીશ ડેર ભલે નવનીત બાલધિયાવાળા પ્રકરણમાં એક શબ્દ પણ ઉચ્ચાર્યો નહીં, એક આહિર સમાજના નેતા તરીકે પણ તેઓ કંઈ ન બોલ્યા, પરંતુ હવે તે સંપૂર્ણ લડી લેવાના મૂડમાં છે. બધાને યુનાઇટ કરી રહ્યા છે, બધાને ભેગા કરી રહ્યા છે અને શક્ય બને કે પોતાની રાજકીય જગ્યા સ્થાપવા માટે, પોતાની રાજકીય સફરનો ખિલ્લો ખૂતાડવા માટે હવે અંબરીશ ડેરે મન બનાવી લીધું છે ને રાજુલાને જ પોતાનું ક્ષેત્ર બનાવીને એઓ આગળ કામ કરી રહ્યા છે. તો ભવિષ્યમાં ટક્કર આમને સામનેની નહીં, અંદરો અંદરની થશે, એમાં કોઈ બેમત નથી. તમારું શું માનવું છે કમેન્ટમાં જરૂર લખજો. ફરી મળીશું આવતીકાલે નિષ્કર્ષના નવા વિડીયો સાથે. ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાબા સીતારામ.